આજે આપણે બનાવીશું લસણની ચટણી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. લસણની ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈશું. એમાં પાંચથી સાત લસણની કળ કળી એડ કરીશું. એક ચમચી જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી લાલ મરચું એડ કરી, એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું અને ત્રણથી ચાર ચમચી તેલ એડ કરીશું. હવે આપણે આની ફાઇન પેસ્ટ બનાવી લઈશું. આવી રીતે ફાઇન પેસ્ટ બનાવી લીધી છે. આપણે બેથી ત્રણ ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં ચટણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આ ચટણીને આપણે ત્રણથી ચાર મિનિટ સાતળી લઈશું. તેલ પણ આ રીતે છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો મારી રીતથી શિયાળા સ્પેશિયલ લસણની ચટણી.